ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતમાં સદસ્યતા અભિયાન શરૂ થયું છે, ત્યારે માંડવી ખાતે માંડવીના ધારાસભ્ય અને હાલના મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષસ્થાને સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસની મિટિંગ મળી હતી. ગુજરાતના મંત્રીઓ તેમજ ધારાસભ્યને પોતાના વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા બે હજાર ચોવીસનું સદસ્યતા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈ માંડવી એકસો સત્તાવનના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિએ પોતાના મત વિસ્તારના માંડવી ખાતે આવેલા વન વિભાગના સર્કિટ હાઉસ ખાતે એક મિટિંગનું આયોજન કર્યું હતું, જ્યાં સાંસદ પ્રભુ વસાવા તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિએ પોતાના મત વિસ્તારમાં આવેલા બસો બાણું જેટલા બૂથો પર સરપંચો દ્વારા તેમજ હોદ્દેદારો દ્વારા એક બૂથ દીઠ ત્રણસો જેટલા સદસ્ય બનાવવાનું આહવાન કર્યું. સાથે જ ગુજરાતના દરેક સાંસદોને દસ હજાર તેમજ ધારાસભ્યને પંદર હજાર સદસ્ય બનાવવાનું સંગઠન દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું, જેના અંતર્ગત આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. નજીકના દિવસોમાં જ્યારે દેશના વડાપ્રધાન gujarat પ્રવાસે આવવાના છે, ત્યારે સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસમાં સદસ્યતા અભિયાનમાં કેટલા સભ્યો બન્યા તેનું કારણ પણ કાઢવામાં આવશે. આવનારા સમયમાં તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી લોકસંપર્ક સુધી પહોંચવા આ અભિયાન મહત્વ ભૂમિકા ભજવે તેવું દેખાઈ રહ્યું છે.
આજે સદસ્યતા ઝુંબેશ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળ માંડવી તાલુકામાં અમારા સૌના લોકલાડીલા નેતા પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને હેઠળ આજની મિટિંગમાં સદસ્ય ઝુંબેશ બનાવવાની હતી. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આજથી તમામે તમામ કાર્યકર્તાઓ એ સદસ્ય ઝુંબેશમાં જોડાશે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નીમ છે, એક ભારત શ્રેષ્ઠ ભારત બને, વિકસિત ભારત દેશ બને, એ આગામી વિઝન લઈને જ્યારે ચાલતા હોય ત્યારે મારા ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકરો પણ એમના વિઝન સાથે આગળ વધી રહ્યા છે અને હું માનું ત્યાં સુધી આગામી દિવસોમાં એક લાખ આપણા સદસ્ય ઝુંબેશ બની જશે એવી મને ચોક્કસપણે ખાતરી છે. એકસો સત્તાવન બસો ને એકાણું બુથ છે. એક લાખ.
Dharmesh Patel, Hind T V news, Mandvi.